ગ્રામસભાના સભાસદો એટલે શું? ગામની મતદાર યાદીમાં નામ છે તે લોકો. ગ્રામસભાના સભાસદો એટલે શું? ગામની મતદાર યાદીમાં નામ છે તે લોકો. ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું ગણાય? ગ્રામસભા. ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું ગણાય? ગ્રામસભા. ગ્રામસભાની પ્રથમ બેઠક ક્યારે બોલાવવામાં આવે છે? 1 એપ્રિલથી 2 મહિના સુધીમાં. ગ્રામસભાની પ્રથમ બેઠક ક્યારે બોલાવવામાં આવે છે? 1 એપ્રિલથી 2 મહિના સુધીમાં. ગ્રામસભાની મીટિંગ વર્ષમાં કેટલી વાર યોજાય છે? બે વાર, પરંતુ ગુજરાતમાં ચાર વખત. ગ્રામસભાની મીટિંગ વર્ષમાં કેટલી વાર યોજાય છે? બે વાર, પરંતુ ગુજરાતમાં ચાર વખત. ગ્રામસભાની સામાન્ય સભાની સૂચના કેટલા દિવસ અગાઉ આપવાની હોય છે? 7 દિવસ. ગ્રામસભાની સામાન્ય સભાની સૂચના કેટલા દિવસ અગાઉ આપવાની હોય છે? 7 દિવસ. ગ્રામ પંચાયતે ક્યાં સુધીમાં પોતાનું અંદાજપત્ર મંજૂર કરાવવું પડે છે? 31 માર્ચ. ગ્રામ પંચાયતે ક્યાં સુધીમાં પોતાનું અંદાજપત્ર મંજૂર કરાવવું પડે છે? 31 માર્ચ. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર કોણ ચકાસે છે? તાલુકા પંચાયત. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર કોણ ચકાસે છે? તાલુકા પંચાયત. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર કેવું હોવું જરૂરી છે? આવકની 10% રકમ સિલક રહે તેવું. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર કેવું હોવું જરૂરી છે? આવકની 10% રકમ સિલક રહે તેવું. ગુજરાતમાં તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? 16મી 32. ગુજરાતમાં તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? 16મી 32. કોણ તાલુકા પંચાયતની પ્રથમ સભા બોલાવવાની તારીખ નક્કી કરે છે? જિલ્લા વિકાસ અધિકારી. કોણ તાલુકા પંચાયતની પ્રથમ સભા બોલાવવાની તારીખ નક્કી કરે છે? જિલ્લા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતની પ્રથમ સભાના પ્રમુખ અધિકારી કોણ હોય છે? જિલ્લા વિકાસ અધિકારીએ નિયુક્ત કરેલ વ્યક્તિ. તાલુકા પંચાયતની પ્રથમ સભાના પ્રમુખ અધિકારી કોણ હોય છે? જિલ્લા વિકાસ અધિકારીએ નિયુક્ત કરેલ વ્યક્તિ. ગુજરાત પંચાયત ધારો 1993 હેઠળ તાલુકા પંચાયતને કેટલા કામ સોંપાયા છે? 70. ગુજરાત પંચાયત ધારો 1993 હેઠળ તાલુકા પંચાયતને કેટલા કામ સોંપાયા છે? 70. તાલુકા પંચાયતના સભ્ય ક્યારે સભ્યપદ ગુમાવે છે? પંચાયતની રજા વગર સતત ચાર બેઠકમાં ગેરહાજર રહે ત્યારે. તાલુકા પંચાયતના સભ્ય ક્યારે સભ્યપદ ગુમાવે છે? પંચાયતની રજા વગર સતત ચાર બેઠકમાં ગેરહાજર રહે ત્યારે. તાલુકા પંચાયતના પ્રમુખ અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો તાલુકા વિકાસ અધિકારી કોને તેની જાણ કરશે? જિલ્લા વિકાસ અધિકારીને. તાલુકા પંચાયતના પ્રમુખ અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો તાલુકા વિકાસ અધિકારી કોને તેની જાણ કરશે? જિલ્લા વિકાસ અધિકારીને. તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? રાજ્ય સરકાર. તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? રાજ્ય સરકાર. તાલુકા પંચાયતના કર્મચારીઓની ફરજો કોણ નક્કી કરે છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના કર્મચારીઓની ફરજો કોણ નક્કી કરે છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ઉપરાંત સહસભ્યો તરીકે કોણ હોય છે? તાલુકા મામલતદાર, નગરપાલિકાના પ્રમુખ અને જિલ્લા સહકારી બેંકના પ્રતિનિધિઓ. તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ઉપરાંત સહસભ્યો તરીકે કોણ હોય છે? તાલુકા મામલતદાર, નગરપાલિકાના પ્રમુખ અને જિલ્લા સહકારી બેંકના પ્રતિનિધિઓ.
તાલુકા પંચાયતના નીતિવિષયક અને મહત્વના નિર્ણયો લેવાનું કામ કઈ સમિતિ કરે છે? કારોબારી સમિતિ. તાલુકા પંચાયતના નીતિવિષયક અને મહત્વના નિર્ણયો લેવાનું કામ કઈ સમિતિ કરે છે? કારોબારી સમિતિ. તાલુકા પંચાયતની સામાન્ય સભા કેટલા સમયે ભરવી જરૂરી છે? દર 3 મહિને. તાલુકા પંચાયતની સામાન્ય સભા કેટલા સમયે ભરવી જરૂરી છે? દર 3 મહિને. તાલુકા પંચાયતના કેળવણી નિરીક્ષકો કોણ હોય છે? ગ્રામ સેવક અને પ્રાથમિક શિક્ષક. તાલુકા પંચાયતના કેળવણી નિરીક્ષકો કોણ હોય છે? ગ્રામ સેવક અને પ્રાથમિક શિક્ષક. વિકાસ કમિશનરની ભૂમિકા શું હોય છે? સરકાર અને પંચાયતના કડીરૂપ. વિકાસ કમિશનરની ભૂમિકા શું હોય છે? સરકાર અને પંચાયતના કડીરૂપ. તાલુકા પંચાયતે કઈ સમિતિ ફરજિયાત બનાવવાની હોય છે? કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ. તાલુકા પંચાયતે કઈ સમિતિ ફરજિયાત બનાવવાની હોય છે? કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ. તાલુકા પંચાયતની કારોબારી સમિતિ સિવાયની અન્ય સમિતિઓની સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોય? 5. તાલુકા પંચાયતની કારોબારી સમિતિ સિવાયની અન્ય સમિતિઓની સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોય? 5. તાલુકા પંચાયતની કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ ઉપરાંતની સમિતિઓની રચના કરવા કોની પાસેથી મંજૂરી મેળવવી પડે? રાજ્ય સરકાર. તાલુકા પંચાયતની કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ ઉપરાંતની સમિતિઓની રચના કરવા કોની પાસેથી મંજૂરી મેળવવી પડે? રાજ્ય સરકાર. તાલુકા આયોજન સમિતિના પ્રમુખ કોણ હોય છે? તાલુકા પંચાયતના પ્રમુખ. તાલુકા આયોજન સમિતિના પ્રમુખ કોણ હોય છે? તાલુકા પંચાયતના પ્રમુખ. ગુજરાતમાં જિલ્લા પંચાયતની મહત્તમ સભ્ય સંખ્યા કેટલી હોય છે? નિશ્ચિત નથી. ગુજરાતમાં જિલ્લા પંચાયતની મહત્તમ સભ્ય સંખ્યા કેટલી હોય છે? નિશ્ચિત નથી. જિલ્લા પંચાયતના મંત્રી તરીકે કોણ ફરજ બજાવે છે? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતના મંત્રી તરીકે કોણ ફરજ બજાવે છે? જિલ્લા વિકાસ અધિકારી. સામાજિક ન્યાય નિધિની જોગવાઈ જિલ્લા પંચાયતના અંદાજપત્રમાં થાય તે જોવાની જવાબદારી કોની છે? જિલ્લા વિકાસ અધિકારીની. સામાજિક ન્યાય નિધિની જોગવાઈ જિલ્લા પંચાયતના અંદાજપત્રમાં થાય તે જોવાની જવાબદારી કોની છે? જિલ્લા વિકાસ અધિકારીની. સામાજિક ન્યાયનિધિની સ્થાપના કયા સ્તરે ફરજિયાત છે? જિલ્લા પંચાયતમાં. સામાજિક ન્યાયનિધિની સ્થાપના કયા સ્તરે ફરજિયાત છે? જિલ્લા પંચાયતમાં. જિલ્લા પંચાયતમાં સામાજિક ન્યાયનિધિની સ્થાપના શામાંથી થાય છે? જિલ્લા પંચાયતની સ્વભંડોળની ચોખ્ખી આવકમાંથી. જિલ્લા પંચાયતમાં સામાજિક ન્યાયનિધિની સ્થાપના શામાંથી થાય છે? જિલ્લા પંચાયતની સ્વભંડોળની ચોખ્ખી આવકમાંથી. ગામડામાં એકબીજા ખેતરોની હદ કોણ નક્કી કરે છે? જિલ્લાના જમીન દફતર નિરીક્ષક. ગામડામાં એકબીજા ખેતરોની હદ કોણ નક્કી કરે છે? જિલ્લાના જમીન દફતર નિરીક્ષક. કચ્છ જિલ્લામાં ગુજરાત પંચાયત ધારો 1961નો અમલ ક્યારથી થયો હતો? 15 એપ્રિલ 1963. કચ્છ જિલ્લામાં ગુજરાત પંચાયત ધારો 1961નો અમલ ક્યારથી થયો હતો? 15 એપ્રિલ 1963. ગુજરાત જિલ્લા આયોજન મંડળની રચના ક્યારથી થઈ હતી? 1980. ગુજરાત જિલ્લા આયોજન મંડળની રચના ક્યારથી થઈ હતી? 1980.
ગુજરાત પંચાયત ધારો 1993 હેઠળ જિલ્લા પંચાયતને કેટલા કામો સોંપવામાં આવ્યા છે? 173. ગુજરાત પંચાયત ધારો 1993 હેઠળ જિલ્લા પંચાયતને કેટલા કામો સોંપવામાં આવ્યા છે? 173. જિલ્લા પંચાયતના પ્રમુખને કોણ સસ્પેન્ડ કરી શકે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતના પ્રમુખને કોણ સસ્પેન્ડ કરી શકે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો અંગેનો નિર્ણય કોણ કરે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો અંગેનો નિર્ણય કોણ કરે છે? વિકાસ કમિશનર. ફરજ બજાવવામાં જિલ્લા પંચાયતો કસૂર કરે તો તેની સામે પગલાં કોણ ભરી શકે છે? વિકાસ કમિશનર. ફરજ બજાવવામાં જિલ્લા પંચાયતો કસૂર કરે તો તેની સામે પગલાં કોણ ભરી શકે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતને કરવામાં આવતી અપીલ કોને સંબોધીને કરવામાં આવે છે? જિલ્લા વિકાસ અધિકારીને. જિલ્લા પંચાયતને કરવામાં આવતી અપીલ કોને સંબોધીને કરવામાં આવે છે? જિલ્લા વિકાસ અધિકારીને. જિલ્લા પંચાયતના પ્રમુખના રાજીનામા અંગેની તકરારનો નિર્ણય કોણ કરે છે? પંચાયત સચિવ. જિલ્લા પંચાયતના પ્રમુખના રાજીનામા અંગેની તકરારનો નિર્ણય કોણ કરે છે? પંચાયત સચિવ. જિલ્લા પંચાયતના પ્રમુખ અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો જિલ્લા વિકાસ અધિકારી તેની જાણ કોને કરશે? વિકાસ કમિશનરને. જિલ્લા પંચાયતના પ્રમુખ અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો જિલ્લા વિકાસ અધિકારી તેની જાણ કોને કરશે? વિકાસ કમિશનરને. જિલ્લા ફંડમાંથી નાણાં ઉપાડવા કે ખર્ચ થવાનો અધિકાર કોનો છે? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા ફંડમાંથી નાણાં ઉપાડવા કે ખર્ચ થવાનો અધિકાર કોનો છે? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતમાં કેટલી સમિતિઓની રચના કરવી ફરજિયાત છે? 9. જિલ્લા પંચાયતમાં કેટલી સમિતિઓની રચના કરવી ફરજિયાત છે? 9. કયા સ્તરની સામાજિક ન્યાય સમિતિ પોતાના સભ્યોમાંથી પેટા સમિતિની નિમણૂક કરી શકે છે? જિલ્લા પંચાયતની. કયા સ્તરની સામાજિક ન્યાય સમિતિ પોતાના સભ્યોમાંથી પેટા સમિતિની નિમણૂક કરી શકે છે? જિલ્લા પંચાયતની. જિલ્લા પંચાયતની બધી સમિતિઓમાં સૌથી વધુ સત્તા કઈ સમિતિ પાસે છે? કારોબારી સમિતિ. જિલ્લા પંચાયતની બધી સમિતિઓમાં સૌથી વધુ સત્તા કઈ સમિતિ પાસે છે? કારોબારી સમિતિ. જિલ્લા પંચાયતની કઈ સમિતિના નિર્ણય સામે જિલ્લા પંચાયતની અપીલ સમિતિને અપીલ થઈ શકતી નથી? સામાજિક ન્યાય સમિતિ. જિલ્લા પંચાયતની કઈ સમિતિના નિર્ણય સામે જિલ્લા પંચાયતની અપીલ સમિતિને અપીલ થઈ શકતી નથી? સામાજિક ન્યાય સમિતિ. જિલ્લા પંચાયતની કઈ સમિતિમાં બે કો-ઓપ્ટ સભ્યો મૂકવા ફરજિયાત છે? શિક્ષણ સમિતિમાં. જિલ્લા પંચાયતની કઈ સમિતિમાં બે કો-ઓપ્ટ સભ્યો મૂકવા ફરજિયાત છે? શિક્ષણ સમિતિમાં. જિલ્લા પંચાયતની મહિલા અને બાળ વિકાસ સમિતિની મુદત કેટલા વર્ષની હોય છે? 1 વર્ષ. જિલ્લા પંચાયતની મહિલા અને બાળ વિકાસ સમિતિની મુદત કેટલા વર્ષની હોય છે? 1 વર્ષ. જિલ્લા આયોજન સમિતિ માંગ સચિવ કોણ હોય છે? કલેક્ટર. જિલ્લા આયોજન સમિતિ માંગ સચિવ કોણ હોય? કલેક્ટર. જિલ્લા પંચાયતની કઈ સમિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય? 1 અપીલ સમિતિ, 2 20 મુદ્દા અમલીકરણ સમિતિ, 3 મહિલા બાળ કલ્યાણ, 4 યુવા પ્રવૃત્તિ સમિતિ.
જિલ્લા પંચાયતની કઈ સમિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે? 1 અપીલ સમિતિ, 2 20 મુદ્દા અમલીકરણ સમિતિ, 3 મહિલા બાળ કલ્યાણ, 4 યુવા પ્રવૃત્તિ સમિતિ. વિધવા પેન્શન માટે કોને અરજી કરવાની હોય છે? જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી. વિધવા પેન્શન માટે કોને અરજી કરવાની હોય છે? જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી. જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ઉપરાંત સહસભ્ય તરીકે કોણ હોય છે? જિલ્લા સંસદ સભ્ય, જિલ્લા ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર. જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ઉપરાંત સહસભ્ય તરીકે કોણ હોય છે? જિલ્લા સંસદ સભ્ય, જિલ્લા ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર. જિલ્લા સરકાર અંગેનો સૌપ્રથમ ખ્યાલ આપનાર રાજ્ય કયું હતું? મધ્યપ્રદેશ. જિલ્લા સરકાર અંગેનો સૌપ્રથમ ખ્યાલ આપનાર રાજ્ય કયું હતું? મધ્યપ્રદેશ. દિલીપસિંહ ભુરિયા સમિતિની રચના ક્યારે કરવામાં આવી હતી? 1994. ભુરિયા સમિતિની ભલામણોને ગુજરાત સરકારે કયા ધારામાં આવરી લીધી છે? ગુજરાત પંચાયત ધારો અનુસૂચિત વિસ્તાર વિસ્તરણ અધિનિયમ 1996. ભુરિયા સમિતિની ભલામણોને ગુજરાત સરકારે કયા ધારામાં આવરી લીધી છે? ગુજરાત પંચાયત ધારો અનુસૂચિત વિસ્તાર વિસ્તરણ અધિનિયમ 1996. ભારતમાં કેટલા રાજ્યોમાં બંધારણની અનુસૂચિ 5 હેઠળના આદિવાસી વિસ્તારો આવેલા છે? 8 રાજ્યમાં. ભારતમાં કેટલા રાજ્યોમાં બંધારણની અનુસૂચિ 5 હેઠળના આદિવાસી વિસ્તારો આવેલા છે? 8 રાજ્યમાં. આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓની સંસ્કૃતિ, ઓળખ અને સામૂહિક સંપત્તિનું જતન કરવાની કામગીરી કોની છે? ગ્રામસભા. આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓની સંસ્કૃતિ, ઓળખ અને સામૂહિક સંપત્તિનું જતન કરવાની કામગીરી કોની છે? ગ્રામસભા. ગુજરાત પંચાયત ધારાની કઈ કલમ અનુસાર રાજ્ય નાણાપંચની રચના થાય છે? કલમ 226. ગુજરાત પંચાયત ધારાની કઈ કલમ અનુસાર રાજ્ય નાણાપંચની રચના થાય છે? કલમ 226. પંચાયતી રાજ સંસ્થાઓ માટે નાણાપંચની નિમણૂક કોણ કરશે? રાજ્યપાલ. પંચાયતી રાજ સંસ્થાઓ માટે નાણાપંચની નિમણૂક કોણ કરશે? રાજ્યપાલ. રાજ્ય નાણાપંચ પોતાની ભલામણો કોને સુપ્રત કરે છે? રાજ્યપાલને. રાજ્ય નાણાપંચ પોતાની ભલામણો કોને સુપ્રત કરે છે? રાજ્યપાલને. ગુજરાતના પ્રથમ રાજ્ય નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? જશવંત મહેતા. ગુજરાતના પ્રથમ રાજ્ય નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? જશવંત મહેતા. ગુજરાતના બીજા રાજ્ય નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? ધીરુભાઈ શાહ. ગુજરાતના બીજા રાજ્ય નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? ધીરુભાઈ શાહ. ગુજરાતના ત્રીજા નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર ભરત ગરીવાલા. ગુજરાતના ત્રીજા નાણાપંચના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર ભરત ગરીવાલા. ગ્રામ પંચાયતને રાષ્ટ્રીય તહેવાર પ્રસંગે ખર્ચ કરવા માટે કોની મંજૂરી લેવી જરૂરી છે? જિલ્લા પંચાયતની. ગ્રામ પંચાયતને રાષ્ટ્રીય તહેવાર પ્રસંગે ખર્ચ કરવા માટે કોની મંજૂરી લેવી જરૂરી છે? જિલ્લા પંચાયતની.